પ્રશ્ન પહેલો, ઝવેરચંદ મેઘાણીનું પુસ્તક કયું છે? ઓપ્શન એ યુગવંદના, બી યાત્રા, સી ધ્વનિ એન્ડ ડી માનવીની ભવાઈ. જવાબ આવશે ઓપ્શન એ યુગવંદના. પ્રશ્ન બીજો, ગાંધીજીને કોને સવાઈ ગુજરાતી કહ્યા હતા? Option A Father Fales, B Vallabhbhai Patel, C Kaka Kalelkar and D Jhaverchand Meghani. જવાબ આવશે ઓપ્શન સી કાકા કાલેકર. પ્રશ્ન ત્રીજો, જ્યાં જ્યાં વસે એક ગુજરાતી ત્યાં ત્યાં સદાકાળ ગુજરાત આ પ્રસિદ્ધ પંક્તિના રચયિતા કોણ છે? ઓપ્શન એ કવિ દલપતરામ, બી કવિ ખબરદાર, સી કવિ કાલિદાસ એન્ડ ડી કવિ નર્મદ. જવાબ આવશે ઓપ્શન બી કવિ ખબરદાર. પ્રશ્ન ચાર, ઝેર તો પીધા છે જાણી જાણી નવલકથાના સર્જક કોણ છે? Option A Pannalal Patel, B Manubhai Pancholi, C Kanaiyalal Munshi and D Jayant Khatri. જવાબ આવશે ઓપ્શન બી મનુભાઈ પંચોળી. પ્રશ્ન પાંચ, મેરે તો ગિરિધર ગોપાલ દૂસરા ન કોઈ પંક્તિ કોની છે? Option A Narsinh Mehta, B Kanaiyalal Munshi, C Mirabai and D Dayaram. જવાબ આવશે ઓપ્શન સી મીરાબાઈ. પ્રશ્ન છ, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ કાવ્ય પંક્તિના કવિ કોણ છે? ઓપ્શન એ અખો, બી ઉમાશંકર જોશી, C Mirabai and D Botadkar. જવાબ આવશે ઓપ્શન ડી બોટાદકર. પ્રશ્ન સાત, લોક સાહિત્યમાં સૌથી વધુ કાર્ય કરનાર સાહિત્યકાર કોણ છે? Option A Jhaverchand Meghani, B Dayaram, C Dalpatram and D Vinoba Bhave. જવાબ આવશે ઓપ્શન એ ઝવેરચંદ મેઘાણી. પ્રશ્ન આઠ, ગુજરાતી સાહિત્યના પ્રસિદ્ધ કવિ મીરાબાઈને કોને ઉછેર્યા હતા? ઓપ્શન એ શ્રી કૃષ્ણએ, બી પિતા રત્નસિંહજીએ, સી માતા વીરકુંવરીએ એન્ડ ડી દાદા રાવ દુદાજીએ.
જવાબ આવશે ઓપ્શન ડી દાદારાવ દુદાજી. પ્રશ્ન નવ, જય જય ગરવી ગુજરાતના કવિ કોણ છે? Option A Narmad, B Nanalal, C Umashankar Joshi and D Dayaram. જવાબ આવશે ઓપ્શન એ નર્મદ. પ્રશ્ન દસ, ગુજરાતી ભાષાની પહેલી નવલકથા કઈ છે? ઓપ્શન એ ચક્રાવો, બી કરણઘેલો, સી સોરઠ તારા વહેતા પાણી એન્ડ ડી સરસ્વતી ચંદ્ર. જવાબ આવશે ઓપ્શન બી કરણઘેલો. પ્રશ્ન અગિયાર, મારી આંખે કંકુના સૂરજ આથમ્યા કાવ્ય પંક્તિના કવિ કોણ છે? Option A Jhaverchand Meghani, B Prahlad Parekh, C Rajendra Shah and D Ravji Patel. જવાબ આવશે ઓપ્શન ડી રાવજી પટેલ. પ્રશ્ન બાર, બાળ શિક્ષણના ક્ષેત્રમાં મુશારી મા તરીકે પ્રખ્યાત ગુજરાતના શ્રેષ્ઠ કેળવણીકારનું નામ જણાવો. Option A Manubhai Pancholi, B Gijubhai Badheka, C Thakkar Bapa and D Manbhai Bhatt. જવાબ આવશે ઓપ્શન બી ગીજુભાઈ બધેકા. પ્રશ્ન તેર, ભક્ત કવિ નરસિંહ મહેતાનું જન્મસ્થળ કયું છે? Option A Talaja, B Somnath, C Junagadh and D Amreli. જવાબ આવશે ઓપ્શન એ તળાજા. પ્રશ્ન ચૌદ, કાકા સાહેબ કાલેલકરનું પૂરું નામ જણાવો. Option A Dattatray Ramkrishna Kalelkar, B Dattatray Harikrishna Kalelkar, C Kanjibhai Ramsinh Bhatt and D Dattatray Balkrishna Kalelkar. જવાબ આવશે ઓપ્શન ડી દત્તાત્રેય બાલકૃષ્ણ કાલેલકર. પ્રશ્ન પંદર, ઝવેરચંદ મેઘાણીનો જન્મ કયા ગામે થયો હતો? Option A Dhandhuka, B Chotila, C Dhrangadhra and D Talaja. જવાબ આવશે ઓપ્શન બી ચોટીલા. પ્રશ્ન સોળ, કુંવરબાઈનું મામેરું આખ્યાન કૃતિ કયા કવિની છે? ઓપ્શન એ નરસિંહ મહેતા, બી કવિ નર્મદ, સી કવિ ખબરદાર એન્ડ ડી કવિ પ્રેમાનંદ.
જવાબ આવશે ઓપ્શન ડી કવિ પ્રેમાનંદ. પ્રશ્ન સત્તર, ગાંધીજીના પ્રિય ભજન વૈષ્ણવજન તો તેને રે કહીએ તેની રચના કોને કરી છે? Option A Mahatma Gandhi, B Narsinh Mehta, C Rabindranath Tagore and D Dayaram. જવાબ આવશે ઓપ્શન બી નરસિંહ મહેતા. પ્રશ્ન અઢાર, મીરાબાઈએ તેમનો દેહ કયા સ્થળે છોડ્યો હતો? Option A Junagadh, B Dakor, C Dwarka and D Talaja. જવાબ આવશે ઓપ્શન સી દ્વારકા. પ્રશ્ન ઓગણીસ, વીજળીના ચમકારે મોતીડા પરોવો પાનબાઈ પંક્તિ કોની રચેલી છે? Option A Ganga Sati, B Mirabai, C Diwalibai and D Gauribai. જવાબ આવશે ઓપ્શન એ ગંગા સતી. પ્રશ્ન વીસ, જ્યાં સુધી ગુજરાતી ભાષાને ગૌરવ નહીં મળે ત્યાં સુધી પાઘડી નહીં પહેરું, આ પ્રતિજ્ઞા કોને લીધી હતી? Option A Premanand, B Nandshankar Mehta, C Shamal Bhatt and D Anand Shankar Dhruv. જવાબ આવશે ઓપ્શન એ પ્રેમાનંદ. પ્રશ્ન એકવીસ, ગુજરાતી ભાષાના આદિકવિ કોને કહેવામાં આવે છે? Option A Dayaram, B Premanand, C Dalpatram and D Narsinh Mehta. જવાબ આવશે ઓપ્શન ડી નરસિંહ મહેતા. પ્રશ્ન બાવીસ, આંધળી માનો કાગળ કોની રચના છે? Option A Krishnalal Shridharani, B Indulal Gandhi, C Venibhai Purohit and D Pinakin Thakor. જવાબ આવશે ઓપ્શન બી ઇન્દુલાલ ગાંધી. પ્રશ્ન ત્રેવીસ, ગુજરાતીમાં સૌપ્રથમ પ્રકાશિત થયેલ આત્મકથાનું નામ શું છે? ઓપ્શન એ મારી હકીકત, બી થોડા આંસુ થોડા ફૂલો, સી સત્યના પ્રયોગો એન્ડ ડી મારા અનુભવો. જવાબ આવશે ઓપ્શન એ મારી હકીકત. પ્રશ્ન ચોવીસ, ગુજરાતી સાહિત્યમાં આપતું સૌથી મોટું સન્માન કયું છે? Option A Jai Bhikhu award, B Ambubhai Purani award, C Ranjitram Suvarna Chandrak and D Eklavya award.
જવાબ આવશે ઓપ્શન સી રણજીતરામ સુવર્ણચંદ્રક. પ્રશ્ન પચીસ, ગુજરાતી ભાષામાં પ્રથમ આત્મકથા કયા લેખકે લખી હતી? Option A Dalpatram, B Narayan Hemchandra, C Narsinh Mehta and D Narmad. જવાબ આવશે ઓપ્શન ડી નર્મદ. પ્રશ્ન છવ્વીસ, લીલુડી ધરતીના લેખક કોણ છે? Option A Pannalal Patel, B Raghuvir Chaudhary, C Chunilal Mandiya and D Jhaverchand Meghani. જવાબ આવશે ઓપ્શન સી ચુનીલાલ મંડિયા. પ્રશ્ન સત્યાવીસ, અગ્નિકુંડમાં ઉગેલું ગુલાબ પુસ્તક કોના વિશે છે? Option A Mahadevbhai Desai, B Jawaharlal Nehru, C Sardar Patel and D Mahatma Gandhi. જવાબ આવશે ઓપ્શન એ મહાદેવભાઈ દેસાઈ. પ્રશ્ન અઠ્યાવીસ, ગુજરાતનો નાથ નવલકથાના લેખક કોણ છે? Option A Pannalal Patel, B Kanaiyalal Munshi, C Ishwar Petlikar and D Kaka Kalelkar. જવાબ આવશે ઓપ્શન બી કનૈયાલાલ મુનશી. પ્રશ્ન ઓગણત્રીસ, મધ્યકાલીન ગુજરાતી સાહિત્યમાં કયો કવિ સપ્પા માટે જાણીતો છે? Option A Narsinh Mehta, B Shamal, C Akho and D Dayaram. જવાબ આવશે ઓપ્શન સી અખો. પ્રશ્ન ત્રીસ, રણજીતરામ સુવર્ણચંદ્રક કઈ સંસ્થા દ્વારા આપવામાં આવે છે? Option A Gujarat Sahitya Parishad, B Gujarat Sahitya Sabha, C Gujarat Vernacular Society and D Gujarat સરકાર. જવાબ આવશે ઓપ્શન બી ગુજરાત સાહિત્ય સભા. પ્રશ્ન એકત્રીસ, ગુજરાત સાહિત્ય સભાની સ્થાપના કોને કરી હતી? Option A Kanaiyalal Munshi, B Umashankar Joshi, C Sheth Kasturbhai Lalbhai and D Ranjitram Vavabhai Mehta. જવાબ આવશે ઓપ્શન ડી રણજીતરામ વાવાભાઈ મહેતા. પ્રશ્ન બત્રીસ, ગુજરાત સાહિત્યમાં પ્રથમ નવલકથા કરણઘેલો લખનાર કોણ હતા? Option A Mahipatram Rupram, B Jhaverchand Meghani, C Nandshankar Mehta and D Dalpatram.
જવાબ આવશે ઓપ્શન સી નંદશંકર મહેતા. પ્રશ્ન તેત્રીસ, કયા સર્જકને અમીર નગરીના ગરીબ ફકીરનું બિરુદ મળેલું છે? Option A Thakkar Bapa, B Dhumketu, C Indulal Yagnik and D Jyotindra Dave. જવાબ આવશે ઓપ્શન સી ઇન્દુલાલ યાજ્ઞિક. પ્રશ્ન ચોત્રીસ, સ્મરણ યાત્રા એ કયા સર્જકની જાણીતી આત્મકથા છે? Option A Narsinhrao Divetia, B Jayant Pathak, C Chandravadan Mehta and D Kaka Saheb Kalelkar. જવાબ આવશે ઓપ્શન ડી કાકા સાહેબ કાલેલકર. પ્રશ્ન પાંત્રીસ, કવિ ઉમાશંકર જોશીને કયા કાવ્ય સંગ્રહ માટે જ્ઞાનપીઠ એવોર્ડ પ્રાપ્ત થયો હતો? Option A Nishith, B Vishwashanti, C Gangotri and D Dharavastra. જવાબ આવશે ઓપ્શન એ નિશીથ. પ્રશ્ન છત્રીસ, ગુજરાતી સાહિત્યની મહાનવલ કોને ગણવામાં આવે છે? Option A Saraswati Chandra, B Sorath Tara Vaheta Pani, C સાસુ વહુની લડાઈ એન્ડ ડી કરણ ઘેલો. જવાબ આવશે ઓપ્શન એ સરસ્વતી ચંદ્ર. પ્રશ્ન સાડત્રીસ, પહાડનું બાળક તરીકે કોને ઓળખવામાં આવે છે? Option A Darshak, B Jhaverchand Meghani, C Chunilal Mandiya and D Pannalal Patel. જવાબ આવશે ઓપ્શન બી ઝવેરચંદ મેઘાણી. પ્રશ્ન આડત્રીસ, સત્યના પ્રયોગો કોની આત્મકથા છે? Option A Acharya Vinoba Bhave, B Mahatma Gandhi, C Jayaprakash Narayan and D Jawaharlal Nehru. જવાબ આવશે ઓપ્શન બી મહાત્મા ગાંધી. પ્રશ્ન ઓગણચાલીસ, જેના ભાગ્યમાં જે સમયે તે લખ્યું તે ને તે સમયે તે જ પહોંચે, આ ઉક્તિ કોની છે? Option A Jhaverchand Meghani, B Khabardar, C Narsinh Mehta and D Mohandas Karamchand Gandhi. જવાબ આવશે ઓપ્શન સી નરસિંહ મહેતા. પ્રશ્ન ચાલીસ, કવિ કલાપીની કર્મભૂમિ લાઠી કયા જિલ્લામાં આવેલું છે? Option A Amreli, B Junagadh, C Bhavnagar and D Gir Somnath.
જવાબ આવશે ઓપ્શન એ અમરેલી. પ્રશ્ન એકતાલીસ, ગુજરાત વિદ્યાપીઠમાં સેવાઓ આપનાર કાકા કાલેલકરનો જન્મ ક્યાં થયો હતો? Option A Gujarat, B Rajasthan, C Mumbai and D Satara. જવાબ આવશે ઓપ્શન ડી સતારા. પ્રશ્ન બેતાલીસ, ગુજરાતી ભાષાનું પ્રથમ હાઇકુ કોને લખ્યું છે? Option A Svervihari, B Snehrasi, C Priyadarshi and D Ushnas. જવાબ આવશે ઓપ્શન બી સ્નેહરશ્મિ. પ્રશ્ન તેતાલીસ, વેરની વસૂલાત નવલકથાના લેખક કોણ છે? Option A Kanaiyalal Munshi, B Narmad, C Ravi Pathak and D Pannalal Patel. જવાબ આવશે ઓપ્શન એ કનૈયાલાલ મુનશી. પ્રશ્ન ચુમ્માલીસ, હિન્દુ ધર્મની બાળપોથી કૃતિના લેખક કોણ છે? Option A Swami Anand, B Narsinh Mehta, C Shankaracharya and D Anand Shankar Dhruv. જવાબ આવશે ઓપ્શન ડી આનંદ શંકર ધ્રુવ. પ્રશ્ન પિસ્તાલીસ, બાળ સાહિત્યના લોકપ્રિય લેખક કોણ હતા? Option A Gijubhai Badheka, B Ishwar Petlikar, C Ramanbhai Nilkanth and D Kakasaheb Kalelkar. જવાબ આવશે ઓપ્શન ડી કાકા સાહેબ કાલેલકર. પ્રશ્ન છેતાલીસ, સાત પગલાં આકાશમાં નવલકથા કોને લખી છે? Option A Dhiruben Patel, B Varsha Adalja, C Kundanika Kapadia and D Makarand Dave. જવાબ આવશે ઓપ્શન સી કુંદનિકા કાપડિયા. પ્રશ્ન સુડતાલીસ, લોહીની સગાઈ વાર્તાના સર્જકનું નામ જણાવો. Option A Pitambar Patel, B Ishwar Petlikar, C Ravji Patel and D Pannalal Patel. જવાબ આવશે ઓપ્શન બી ઈશ્વર પેટલીકર. પ્રશ્ન અડતાલીસ, બહેનનો પત્ર કૃતિમાં બહેનનું નામ શું છે? Option A Anushka, B Ananya, C Anushree and D Anuja.
જવાબ આવશે ઓપ્શન બી અનન્યા. પ્રશ્ન ઓગણપચાસ, લોહીની સગાઈ કયા પ્રકારની સાહિત્યિક રચના છે? ઓપ્શન એ નવલકથા, બી નવલિકા, સી કાવ્ય સંગ્રહ એન્ડ ડી નાટક. જવાબ આવશે ઓપ્શન બી નવલિકા. પ્રશ્ન પચાસ, ગઝલને ગુજરાતમાં સૌપ્રથમ માનભર્યું સ્થાન આપનાર કવિનું નામ આપો. Option A Balshankar Kantharia, B Ramanbhai Nilkanth, C Dalpatram and D Narmad. જવાબ આવશે ઓપ્શન એ બાલાશંકર કંથારિયા. તો મિત્રો, વિડીયોમાં આજે આટલું જ તે. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને જીકેના આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલ Krishna Educationને સબસ્ક્રાઈબ કરી દેજો.